હેલો ખેડૂત મિત્રો, એક વખત ફરીથી આપણી ચેનલ ખેડૂત પરિવારની અંદર બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આપણા બાગાયતની ઉપરથી લીંબુ વીણી અને લીંબુને સાફ સફાઈ કરવાનું કામકાજ. હવે અમુક લીંબુ પાણી પાયું હતું એટલે થોડાક ગારાવાળા હતા, એટલે ગારાવાળા હોય એટલે જો આ રીતે લીંબુ ધોવા પડે. જો આ રીતે લીંબુ ધોઈ નાખો એટલે લીંબુમાં ગારો ઉખડી જાય. ને આ લીંબુ ધોવા માટે અમે સ્પેશિયલ નાની કુંડી બનાવેલી છે આવડી. આની અંદર બધા જ કેરેટ ઠલવી દેવાના. બધા કેરેટ ઠલવી અને બરાબર હલાવી એટલે ગારો બારો ઉખડી જાય. કચરો બચરો સાફ કરી અને પછી આવી રીતે જો અમારા ભાગીદાર લીંબુની સાફ સફાઈ કરે. ગારો ન રે, અમુક રજોટવાળા હોય સાફ થઈ જાય. જો આવી રીતના. આવી રીતે બરાબર ધોઈ દેવાના એટલે માર્કેટની અંદર આપણને સારા ભાવ મળી જાય. ને બોલો, એક એક લીંબુમાં તમે ગારો ઉખાડવા જાઓ તો વાર લાગે. જો આવું લીંબુ હોય બગડી ગયેલું, ગદગદી ગયેલું, જો આ નીચે પડ્યા પડ્યા બગડી ગયું અને ફેંકી દેવાનું. થોડાક જ નાખી. 3 ને 4, 5, 6 કેરેટ થઈ છે મિત્રો. જો આમાં કેટલો કચરો દેખાય. સાફ પાણી ભર્યું હતું હાવ, અને આવી રીતે પાણી પીને પછી લીંબુ વીણ્યા એટલે ગારાવાળા વધારે થયા હતા, એટલે આને ધોવા પડે. એક એક લીંબુ ધોઈ તો વાર લાગે, એટલે આને બધા જ કેરેટ એક સાથે જ પાણીની અંદર નાખી બરાબર હલાવી નાખો એટલે ગારો ઉખડી જાય. અને પછી આવી રીતે કેરેટથી ભરી લેવાના એટલે ઝડપ થાય ભરવામાં. જય જવાન, જય કિસાન.